હાલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? વાગી ગયા છે સવારના 10 અને હવે જવાનું છે આપણે. બધું કામ તો પૂરું કરી લીધું છે, એટલે હવે જવાનું છે કપડાં ધોવા. કપડાં ધોવા અહીં ઘરે તો નથી ધોવાના આજે, કેમ કે આજે 4 દી નારી લાઇટ જ નથી આવી, એટલે આપણે જવાના છીએ નેરે. લુગડા ધોવા જવાનું છે નેરે. જો, લુગડા તૈયાર કરી લીધા છે. લુગડા તો તૈયાર કરી લીધા, આપણે નેરે જવાનું છે લુગડા ધોવા. તો વિડીયોમાં બન્યા રહેજો, હમણાં નેરે જઈને બતાવો. આપણે બધું લઈ લઈએ, ડોલ ને એ બધું લેતા જઈએ, પાણી એમાંથી હીસવું જોઈએ, એટલે આપણે નેરે જઈશું કપડાં ધોવા. ડોલ આવી ગઈ. ચાર દિવસ લાઇટ આવે છે, પણ શું કહેવાય, ફૂલ નથી આવતી. ફૂલ લાઇટ હોય તો મોટર ઉપડે, નહીં તો મોટર ન ઉપડે, એટલે ટાંકામાં પાણી ખૂટી ગયું છે, એટલે જવાનું છે નેરે. આપણે આવી ગયા છીએ નેરે, પણ અહીંયા તો બે ગુંડું પાણી વી ગયેલું છે આજ. આમાં ધોવાનું હે લુગડા, પણ ત્યાં ધોવાય એવું નથી, સાટા ચાલુ થઈ ગયા છે, એટલે પાછું ઘરે વયું જવાનું થાય છે. એટલે આજ લુગડા કાંઈ ધોવાય એમ નથી. વરસાદ આવે છે ને, એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો. અહીંયા ધોવા નતા કપડાં, પણ હવે ખબર નહીં ધોવા હે કે નહીં ધોવા. એવું છે કે વયું જવું છે, નહીં તો પલાળી દે. કાલની તો પલ્લું પછી, એટલે આજે આપણે વયું જવાનું છે. કપડાને જ ધોવા આવે તો એ નાખશું પછી. આપણે એને નાઈને ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લીટ અને જવાનું છે પિથલપુર, પણ આ રસ્તો છે ને સારો નથી ને, એટલે હું નેર સુધી હાલીને વહી જાઉં છે. આ રસ્તો છે આવો ખરાબ થઈ ગયો. લે, શું કામ જાય છે એને જઈને ખબર પડશે. એ વાહી આવે છે ગાડી લઈને, હું હાલી જાઉં છું. ગાડી લઈને પોગી ગયા. આવું બધું પાણી ભીરું, રોડે પૂગી ગયા અમે. આમાં બધે પાણી ભર્યું.
પગ પડશે ગાડી
તો આપણે આવી ગયા છીએ હવે દવાખાને અને ડૉક્ટરે કીધું છે બાટલો ચડાવવો જોઈએ, તો બાટલો ચડાવવો જ હશે એક, એટલે બાટલો ચડાવવાનો છે આપણે હવે. તો આપણો બાટલો પણ ચડવા માંડ્યો હવે. બાટલો ચડાવે છે હવે. બીમાર પડી ગયા આપણે થોડાક. હા, તો બીમારી એમ પડી ગઈ છે.
રેડી.
વરસાદ ચાલુ થઈ ગયો હે બહાટી. હવે જવાય એમ નથી. બાટલો તો સડી ગયો, પણ વરસાદનું જાવું કેમ? ઘરે જવાનું છે, પણ વરસાદ થઈ ગયો છે ચાલુ. હવે ઘરે વયા જઈએ અને ઘરે વિડીયો બનશે તો બનશે, નહીં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.